Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢી અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા અંગેની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી સૂચના કરવામાં આવેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ.એ. રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢવા અંગેની કામગીરીમાં સતત કાર્યશીલ રહેલા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચટી તુવરનાઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ Crime Branch Police Sub Inspector BS વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ.જે. રાઠવાનાઓની ટીમના માણસો સાથે મિલકત સંબંધી ગુનાઓ કરતા આરોપી ઈસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમી હકીકત મળેલ મકરપુરા જીઆઈડીસીમાં આવેલ નવકાર એન્ટરપ્રાઇઝ ચોરીનો મુદ્દામાલ રાખવામાં આવેલ છે તેવી માહિતી મળતા, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે તુરંત જ મકરપુરા જીઆઈડીસીમાં આવેલા નવકાર એન્ટરપ્રાઇઝ ખાતે જઈ ખાતરી કરતા નવકાર એન્ટરપ્રાઇઝમાં ત્રણ ઈસમોને સોનુ બ્રિજરાજ ગુપ્તા રહે ભગવતી સોસાયટી, રણોલી તળાવ પાસે, ગામ રણોલી, તાલુકો જિલ્લો વડોદરા, મનોજ લાલજી ઉપાધ્યાય રહે શિવનગર, ગાજરાવાડી, વડોદરા શહેર, સુભાષ પ્રકાશભાઈ શેઠિયા રહે હિયા હોમ, સીતાબાગ સોસાયટીની બાજુમાં, માંજલપુર, વડોદરા શહેરને રાખેલ શંકાસ્પદ સ્ટીલના નવા નાના 64, મોટા પાંચ વાલ્વ મળી કુલ 69 વાલ્વ, તમામની કુલ કિંમત રૂપિયા 5,90,000ની સાથે મળી આવતા ત્રણેય ઈસમ નવકાર એન્ટરપ્રાઇઝમાં રાખેલ કિંમતી વાલ્વના આધાર પુરાવા માંગતા તેઓ તે નહીં હોવાનું જણાવતા, જેથી ત્રણેય ઈસમો પાસેથી ઝડતી દરમિયાન મળેલ કુલ રોકડા રૂપિયા 6,670 તેમજ શંકાસ્પદ વાલ્વને તપાસ અર્થે કબજે કરી આ ત્રણેય ઈસમોની પૂછપરછ અને તપાસ દરમિયાન ગોરવા બીઆઈડીસીના ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા ફ્લોઝન એન્જિનિયરિંગ સોલ્યુશન નામની કંપનીમાંથી ગઈ તારીખ 17/3/2025ના સવારના 4 વાગ્યાથી તારીખ 20/3/2025 દરમિયાન અલગ અલગ સાઇઝ તથા અલગ અલગ કિંમતના વાલ્વ નંગ 83, આશરે કિંમત રૂપિયા 7,29,628ની ચોરીમાં ગયેલ હોય. નવકાર એન્ટરપ્રાઇઝમાં મળી આવેલા કિંમતી વાલ્વ નંગ 69માં ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકીના વાલ્વ હોવાનું અને આ ઘરફોડ ચોરીના કરનારા રીઢા આરોપી દિવ્યાંગ ઉર્ફે નાનુ વીરબહાદુર રાણા રહે રણોલી, વડોદરાના હોય. આ રીઢા આરોપીઓ આ મુદ્દામાલની કિંમત વાલ્વની ચોરીઓ કરેલાનું અને આ ચોરીના કિંમતી વાલ્વ સાથે મળી આવેલા ત્રણેય ઇસમો પોતાના આર્થિક ફાયદા માટે આ ઘરફોડ ચોરી ના ગુનામાં ગયેલ મુદ્દામાલ હોવાનું જાણવા મળવા છતાં આ ચોરીનો મુદ્દામાલ રાખવાના તેમજ સગેવગે કરવાના ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનું જણાઈ આવેલ. આ મળી આવેલ કિંમતી મુદ્દામાલ વાલ્વ ચોરી અંગે ગોરવા પોલીસ સ્ટેશનમાં રાત્રિ ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલ હોય અને આ ગુનો ડિટેક્ટ થતો હોય, જેથી આ અંગે ગોરવા પોલીસ સ્ટેશનને જાણ કરી આ ચોરીમાં ગયેલ અને મળી આવેલ મુદ્દામાલ વાલ્વ અને પકડાયેલ ત્રણ ઈસમોને વધુ તપાસ અર્થે ગોરવા પોલીસ સ્ટેશનમાં સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓના નામ સરનામા: સોનુ બ્રિજરાજ ગુપ્તા રહે ભગવતી સોસાયટી, રણુલી તળાવ પાસે, ગામ રણુલી, તાલુકો જિલ્લો વડોદરા, મનોજ લાલજી ઉપાધ્યાય રહે શિવનગર, ગાજરવાડી, વડોદરા શહેર. સુભાષ પ્રકાશભાઈ શેઠિયા, રહે હિયા હોમ્સ, સીતાબાગ સોસાયટીની બાજુમાં, માંજલપુર, વડોદરા શહેર. વોન્ટેડ દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા, રહે રણોલી, વડોદરા.